રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત ભારત સરકારની એક સ્કીમ આવી, જેને બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ કહેવામાં આવે છે.
હા હા
બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ, ટૂંકમાં બીએમએફ કહેવામાં આવે છે.
અચ્છા, બીએમએફ. અચ્છા, બીએમએફ કહેવામાં આવે.
હા, બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ.
હા, ફાર્મ. હા હા
આ ફાર્મનો ઉપયોગ ગુજરાતની અંદર 7થી 8ને જ મળેલો છે.
અચ્છા.
જે વાછડીઓ તૈયાર કરીશું, 200 ગાયોનું આ ફાર્મ છે, એની અંદર દર વર્ષે 200 ગાયોનું આપણે ત્યાં સારી ઓલાદની વાસળીઓ જન્મશે અને એ 200 ગાયોની વાસળીઓમાંથી 60% વાસળીઓ ખેડૂતોને આપવાની છે.
હમ હમ વાહ,
આ રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત છે, એટલા માટે સરકારની પહેલી શરત છે કે 60% વાસળીઓ તમારે ખેડૂતોને આપવાની, એ બી દેશી ઓલાદની.
અચ્છા, ગોકુલ મિશન યોજના ખેડૂતોને આપવાની. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી આપણે સંદીપભાઈનો અને હિમાંશુભાઈ પટેલનો જે વિડીયો બનાવ્યો હતો કે એ લોકો 2011થી જે પશુપાલન કરતા આવ્યા છે બે ભાઈઓ, અને જે એની અંદરથી શીખીને એમણે એમના ફાધર જે એમડી પટેલ, એમની ઓળખાણની કોઈ આપણે આપવી ન પડે, કારણ કે આખો બનાસકાંઠાની અંદર એક થરાની અંદર પ્રોફેસર સાહેબ રહેલા ને, આપ પ્રોફેસર તરીકે નોકરી કરેલી અને બિઝનેસના માસ્ટર કહેવાય, બરાબર.
પ્રોફેસર, હા, કોલેજ
આમ પ્રોફેસર છોકરાઓ ભણાવાય તો બરાબર છે, પણ બિઝનેસના પણ માસ્ટર કહેવાય. તો એમણે જે મેં તમને વાત કરી હતી કે NDDB, National Dairy Development Board, એની અંદરથી
એફપીઓની
એફપીએફનો જે છે આખો પ્રોજેક્ટ એ તૈયાર કરી અને એ અત્યારે શું કરવાના છે, એ ફાર્મને એમને તો ફાયદો થવાનો જ છે કે એ આ ધંધાને આગળ વધારશે.
ટ્રેનિંગ
કે દૂધનો ધંધો તો છે જ, એની સાથે સાથે બીજા બિઝનેસ છે, ખેડૂતો પણ જોડાઈ શકશે અને ખેડૂતોને પણ લાભ કઈ રીતે મળશે એ આપણે એમના પાસેથી શીખીશું. તો સાહેબ, એક વખત તમારો તમે પરિચય આપી દો એટલે પછી.
પરિચય. નમસ્કાર મિત્રો, મારું નામ મફતલાલ ધનાભાઈ પટેલ. વ્યવસાય હું કોલેજની અંદર લેક્ચરર હતો. નિવૃત્ત થયા પછી મને એમ થયું કે મારી પાસે તંદુરસ્ત શરીર છે અને મારો જે વ્યવસાય છે એ સમાજ ઉપયોગી વ્યવસાય છે, તો એને કેવી રીતે વધારેમાં વધારે સારી રીતે લોકોને મદદરૂપ થઈ શકે એના માટે અમે વિચાર્યું અને અમે અમારા ધંધાને આગળ લઈ જવા માટે અમે એની અંદર એક તૈયાર કરી હતી કે ભાઈ, અમે આને આગળ લઈ જવું હોય તો આપણે ફાર્મ મોટું જોઈએ અને ફાર્મ મોટું જોઈએ તો જગ્યા મોટી જોઈએ, જગ્યા મોટી જોઈએ તો પૈસા વિશાળ જોઈએ.
હમ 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 નિશાળ જોઈએ.
તો અમે એવું વિચાર્યું અને પછી અમે એક ટીમ બનાવી, જેમાં અમે 11 જણા સામેલ થયા.
હમ અચ્છા.
અને પછી અમે આ બધું વિચારતા હતા ને એવામાં રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત ભારત સરકારની એક સ્કીમ આવી, જેને બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ કહેવામાં આવે છે, જે પશુપાલનના ધંધાની અંદર પાયાનો ધંધો કહેવાય.
હા હા હમ અચ્છા.
અને એ પાયાના ધંધાની અંદર આ કોઈ પહેલ કરે તો કંઈક મળે, એટલા માટે અમે પહેલ કરી અને અમે આ એક આખું ફાર્મ ઊભું કરવાનું એક વિચાર્યું અને એમાં અમે એપ્લિકેશન કરી.
હમ હા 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 100%. હા હા હમ હમ હમ
તો એમાં અમારી અરજી જે હતી, અમારી કંપનીનું નામ છે મોતીસરિયા ફાર્મર પ્રોડ્યુસર કંપની, જેમાં અમે 11 મેમ્બર છીએ.
હા હા બરાબર. મેમ્બર, હા
ઘણા બધા મેમ્બરો આવવા માટે તૈયાર છે, પણ અમે કીધું હમણાં નહીં.
હા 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 હમ
કેમ કે અમારા એક કાર્યની અંદર આગળ ધપતું હોય એમાં કેટલાક જો ના સમજવા વ્યક્તિ આવી જાય તો અટકી જાય કામ, ડીમોટિવેટ થાય, કોઈ કોઈના કહેવાથી આવી જાય તો એની અંદર તકલીફ ઊભી થાય,
હા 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 100% દરેક ડિમોટિવેટ થાય અને હા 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 હમ હમ મલાઈ દરેકને લેવી છે, પણ જ્યારે થોડી તકલીફ આવે ત્યારે ખસી જાય.
ખસી જાય.
રાઈટ.
તો એ ના બને એના માટે અમે 11 જણાએ સંકલ્પ કર્યો કે આપણે આ ઊભું કરવું.
વાહ, સરસ.
એટલે આપણે આ ઊભું કરવા માટે અમારે જે પૈસાનું રોકાણ થયું એ પણ અમે અત્યારે એનું ફળ અમે ભોગવી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ કે હવે અમને સારું મળશે.
હમ હમ અચ્છા, વેરી ગુડ, મળશે. અચ્છા.
તો એને અમારી અરજી NDDBએ ભારત સરકારે મંજૂર કરી.
હમ આ આ પ્રોજેક્ટ હતો સાહેબ, એ કયો પ્રોજેક્ટ તમે કીધું?
રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ, ટૂંકમાં બીએમએફ કહેવામાં આવે છે.
હા હા અચ્છા, બીએમએફ. અચ્છા, બીએમએફ કહેવામાં આવે.
હા, બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ.
હા, ફાર્મ. હા હા
આ ફાર્મનો ઉપયોગ ગુજરાતની અંદર 7થી 8ને જ મળેલો છે.
અચ્છા.
આ એમાં આપણે એક ભાગ્યશાળી છીએ.
વાહ.
આપણે બનાસ ડેરીને પણ મળ્યો છે. હજુ એમને કામ ચાલુ કર્યું નથી, પણ એ કરશે.
નથી. હમ હમ
અને બીજું અમે અત્યારે આ જે કામ કરી રહ્યા છીએ એ તમે જોઈ શકો છો.
હમ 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 હમ
આ જે ફાર્મ છે એની અંદર અમે આપણી જે હાલની જે ગાયો છે એ ગાયોની અંદર જે વધારે દૂધ આપતી હોય, 15 લીટર દૂધ આપતી હોય ટંકે, એવી ગાયો અમે શોધી અને એની અંદર 20 લીટર ટંકે દૂધ કેવી રીતે મળી શકે એનું જે બ્રીડ છે એ ફોરેનથી આઈવીએફ ટેકનોલોજીથી અહીંયા બેઠે પેદા કરીશું.
હમ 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 એમ્બ્રિયો તરીકે, એમ્બ્રિયો. હા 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 હા
એમ્બ્રિયો તરીકે એમ્બ્રિયો અહીંયા ટ્રાન્સફર કરાવીશું અને એ જે વાછડીઓ તૈયાર કરીશું. 200 ગાયોનું આ ફાર્મ છે, એની અંદર દર વર્ષે 200 ગાયોનું આપણે ત્યાં સારી ઓલાદની વાસળીઓ જન્મશે અને એ 200 ગાયોની વાસળીઓમાંથી 60% વાસળીઓ ખેડૂતોને આપવાની છે.
હમ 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 વાહ,
આ રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત છે, એટલા માટે સરકારની પહેલી શરત છે કે 60% વાસળીઓ તમારે ખેડૂતોને આપવાની, એ બી દેશી ઓલાદની, જે 15થી 20 લીટર દૂધ આપી શકતી હોય એવી ગાયો.
અચ્છા, ગોકુલ મિશન યોજના ખેડૂતોને આપવાની. અચ્છા, હા હા, અચ્છા, સરસ સરસ.
હા, તો એના કારણે શું થશે કે અત્યારે હાલ આપણે જે ખેડૂતો ગાય દોવે છે ટંકે 5 લીટરથી 7 લીટર, એટલે પરવડતી નથી.
હમ હા, હમ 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 નથી નથી નથી.
આ એક એવો પ્રોજેક્ટ છે કે જે દૂધ ઉપર નથી નભતો પણ બ્રીડ ઉપર નભે.
હમ હા હા હા, પેટ ઉપર ન.
અને બીજો એનો મુખ્ય પાયો છે, બીજો છે એનું સાણ, ગોબર.
ગોબર.
ગોબરમાંથી ગેસ નીકળે, ગેસ પણ મળે અને સ્લરી મળે.
હમ હમ
અને આપણી જે રાષ્ટ્રીય આપદા કહેવાય ખાતરની, ખેતીની સૌથી મોટી આપદા હોય ને તો કુદરતી ખાતર નથી આપણી પાસે, અને હોય તો નાખવાવાળા મજૂરો નથી.
હમ અચ્છા, નથી નથી નથી.
તો એ જે વસ્તુ છે એને હલ કરવા માટે આપણી રાષ્ટ્રીય આરોગ્ય સુધરે એના માટે જેટલું આવા મોટા પ્રોજેક્ટોમાંથી વધારે પ્રમાણની અંદર ગોબર મળશે ને એટલી નજીકની એને આજુબાજુની જે ખેતી છે એ સમૃદ્ધ બનશે.
100% સાચી વાત. હમ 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 100%.
એટલે એ રાષ્ટ્રીય જે આપણું આરોગ્ય છે એની અંદર સુધારો લાવશે.
હા હા, હમ
એટલે અત્યારે હાલ જે કેન્સરના પ્રશ્નો છે એ બધા જે પ્રશ્નો છે ધીરે ધીરે આવા ફાર્મ થકી, ગોબર થકી, ગોબરમાંથી સોનું પેદા થાય તો આપણે ખબર છે ને, આપણે સાણને શું કે કાચું સોનું કહીએ છીએ, તો એ કાચું સોનું આ ફાર્મ પેદા કરશે.
હા હા, હમ સોનું પેદા, હા, એ તો બધાને ખબર છે. કાચો સોનું, સાચી વાત. મિત્રો, સાહેબનું કહેવું એવું કે જે આપણી પાસે છોણિયું ખાતર નથી, વધારે પુષ્કળ પ્રમાણમાં છોણિયું ખાતર થશે તો રાસાયણિક ઓટોમેટિક હટી જશે અને હટી જશે.
હટી જવાનું છે, હટી જ જવાનું છે.
હા
સરકાર, હું તો અત્યારે હાલ એમ કહેવા માગું છું, સરકારે 500 બ્રીડિંગ ફાર્મની મંજૂરી આપેલી, અત્યારે હાલ એ સ્કીમ બંધ કરી છે ગમે તે કારણોસર, પણ 2000 ફાર્મ આખા ઓલ ઇન્ડિયાની અંદર આવા જો બને તો અત્યારે જે દૂધની સંકટ છે, જે બનાવટી દૂધ આવે છે એ તો દૂધ થઈ જ જાય, પણ સાથે સાથે ખેતી એકદમ સમૃદ્ધ બની જાય,
હા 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 હા, હમ બનાવટી દૂધ થઈ જ જાય, સમૃદ્ધ બને. સાચી વાત છે, ખેડૂતોને લાભ થાય.
ખેડૂતોને મોટો લાભ થાય. અને પશુપાલન અને ખેતી એ બે એક સિક્કાની બાજુ છે, બરાબર, એક વગર બીજું અધૂરું છે.
હમ હા, પૂરક બીજ.
એટલે આપણે પહેલાંના સમયની અંદર શું કરતા હતા કે ખેતી કરતા હોઈએ તો પશુપાલન 5-10 તો હોય જ, કે એના પોતાના 10 વીઘા કે 15 વીઘાની અંદર એ ખાતર નાખે અને કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નહોતું આવતું, એટલે એની ઉપજ જે આવતી હતી ને એ ઉપજ સારી આવતી હતી.
અધૂરું અધૂરું. હમ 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 હોય જ ખાતર. હા હા હા, ન વપરાય. હા હા, સાચી વાત.
અત્યારે એ વગર ખાતરની અને અત્યારે હાલ ડીએપીની યુરિયા નાખેલી જમીનમાંથી ઉત્પન્ન થતું પહેલાં કરતાં ઓછું છે, ઉત્પાદન રેશિયો ઘટી ગયો, કારણ કે રાસાયણિક પ્રક્રિયા જે સાણમાં થાય છે ને એ આમાં નથી થતી,
હમ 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 ઘટી ગયું. એ હા, સાચી વાત. અને વધારે પડતું કદાચ આ ઉત્પાદન આવતું હશે તો પણ એ એટલું હલકું પ્રમાણમાં, પૌષ્ટિક મૂલ્ય નથી.
તો એની પૌષ્ટિક મૂલ્ય નહીં હોય.
હા હા, સાચી વાત.
તમે જુઓ, અત્યારે તમે ચોળી ખાઓ કે ભીંડા ખાઓ કે શાકભાજીની અંદર કોઈ પણ શાકભાજી ખાઓ, પહેલાં તમે કાચા ખાતા ને તો તમે પેટમાં નહોતું દુખતું.
હા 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 હા, સાચી વાત છે.
અત્યારે તમે કાચા ખાઓ ને તો એ પેટમાં દુખે છે.
હા હા
એનું કારણ શું છે કે જમીનમાંથી ખેંચાઈ આવેલું યુરિયા અને ડીએપી એ આપણા શરીરમાં કાકડી મારફતે, શાકભાજી મારફતે જાય છે, એટલે પરિણામે આપણું આરોગ્ય બગડે છે.
હા, ઘણી બધી દવાઓ. હમ. હા હા, બગડે છે, બગડે છે, બગડે છે.
બરાબર? એ જો સુધારવું હશે ને તો ખેતર સુધારવું પડશે, અને ખેતર સુધરશે ને તો પાક સુધરશે, ને પાક સુધરશે ને તો દૂધ સુધરશે.
બરોબર, સાચી વાત. તો ઓટોમેટિક તું સુધરશે, ખરી વાત છે.
તમે સમજાય કે નહીં?
હા.
તો આ વસ્તુને કરવા માટે આવા ફાર્મ જરૂરી છે.
હમ હમ હમ
અને હવે એકલ દોકલથી આ ધંધો થઈ શકે એમ નથી.
હમ હમ
એટલે માંસની અંદર, મોટા માંસની અંદર, અને મોટા માંસમાં ફાયદો શું થાય કે વધારે પ્રમાણની અંદર ગાયો હોય તો એનું ઝરણ વધારે થાય, ઝરણ વધારે થાય, જે 100% યુરિયા કહેવાય.
હમ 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 હમ. હા હા, 100%.
એટલે પ્રવાહી યુરિયા તમને મળી જાય.
હા હા હા.
હવે એનાથી 10 ગણું યુરિયા એમાં પાણી નાખો ને તો એ 10 ગણું થઈ અને ખેતરને સમૃદ્ધ બનાવે. એકલું યુરિયા તો સીધે સીધું ભડકો કરે, પાક પણ ના થવા દે.
હમ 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 હમ
તમે જો અહીંયા મૂતર પડ્યું હોય જ્યાં આગળ ઢોરનું, ત્યાં આગળ કશું થતું નથી, પણ એની અંદર તમે પાણી નાખી દો ને સ્પ્રેડ કરી દો, ત્યાં આગળ તમે કોઈ પણ અનાજ વાવો કે ગમે તે વાવો તો ફટાફટ ઝડપથી થાય છે.
હમ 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 હમ. નથી નથી નથી. હા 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 હા, ખરી.
એનું કારણ શું? પેલું યુરિયા મળેલું છે એટલા માટે.
મળેલું. હા હા હા, રાઈટ વાત છે સાહેબ. બહુ સારી વાત કરી તમે. આ જે પ્રોજેક્ટ તૈયાર કર્યો આની અંદર કેટલો ખર્ચાથી તૈયાર થાય છે, ગવર્મેન્ટ શું સહાય આપે છે, તમે કેટલો અંદર ઇન્વેસ્ટ કર્યો, સબસિડી શું મળી છે?
હમ હમ આ અમારા હેતુઓ જે હતા ને, આ હેતુઓ તો બર થવાના જ છે આ ફાર્મના લીધે.
હમ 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 હમ
હવે સરકારે શું વિચાર્યું કે ભાઈ આવું કરીએ ને તો ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વાસળીઓ સારી મળે.
હમ
એના માટે સરકારે આ ફાર્મ ડેવલપ કરવા માટે 2 કરોડ સબસિડી આપી છે.
હમ. અચ્છા, બરાબર.
2 કરોડ. અને 2 કરોડ સબસિડીની અંદર 1 કરોડ તમારે કન્સ્ટ્રક્શન માટે અને 1 કરોડ ગાયો ખરીદવા માટે.
હા, અચ્છા. અને તો ટોટલ 4 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ.
4 કરોડના ખર્ચે ટોટલ.
હા,
આ તો આ જે ફાર્મ થયું છે 4 કરોડમાં થાય એમ છે નહીં.
અચ્છા.
આની અંદર શું છે કે જે પેલો એક ભાગ જે છે એ ભાગમાં જ એટલા પૈસા પૂરા થઈ જાય છે, 1 કરોડ રૂપિયા તો સરકારને બાંધકામમાં.
હા હા, બાંધકામના
એના સિવાય અમે જે ખર્ચો કર્યો છે આ ટોટલ 7.5 કરોડનો પ્રોજેક્ટ છે.
અત્યારે હાલમાં આ બાંધકામનો, ગાયો ને બધું.
હા, બાંધકામ અને બીજું ગાયો બાયો બધું થઈને 7 કરોડમાં આ પ્રોજેક્ટ પડશે.
હા હા, અચ્છા, બરાબર.
હા
તો તમે 11 જણની તમે બનાવી કમિટી, એમાંથી દરેક લોકોએ થોડો થોડો સહિયારો ફાળો.
હા હા, બધાએ ફાળો આપ્યો અને બાકીની બેંકે લોન આપી અને બાકીની સબસિડી આવે.
હા, તમને બરાબર સબસિડી આવે.
એટલે અમારો શેર ફાળો બેંક લોન અને ગવર્મેન્ટનો ફાળો.
હા. ગવર્મેન્ટનો ફાળો.
હા.
બરાબર. તો હવે આ ભેગું થઈને તમે મતલબ આટલો પ્રોજેક્ટ તૈયાર કર્યો. હવે એની અંદર મિલ્કિંગ મશીનનો પાર્લર લગાવવું પડશે, એ લગાવવું પડશે.
હા, લગાવવાનું.
પછી આ જે બાંધકામનો જે ખર્ચો થયો એ થયો, તમે જે મતલબ ઓફિસ બનાવવી પડે, આ જે મોટે મોટો ગોડાઉન બનાવે છે એનો ખર્ચો, અને જમીન વેચાતી તમે લીધી ભાડા પટે, એટલે મૂળ ભાડા પટે એટલે લોંગ ભાડા પટે લેવી પડે, 20 30 એક વર્ષે લેવી પડે તો જ બેંક આપણા ઉપર ટ્રસ્ટ કરે કે હવે આ લોકો ખરેખર અહીંયા કંઈક રહેશે.
હા હા, ના, ભાડા ઉપર છે અમારે. હા, 30 વર્ષના ગાળા પર છે તો જ ટ્રસ્ટ કરે. હા,
જો તમે 5-10 વર્ષ રહો તો આટલું મોટું કન્સ્ટ્રક્શન કોણ કરવા આપે?
ના આપે,
બરાબર, બેંક તમારા ઉપર ટ્રસ્ટ પણ ના કરે.
ના કરે.
બહુ સાહેબે સરસ વાત કરી. તો આની અંદર તમે એપ્લાય ફાઇલ એફપીઓ થકી કરી?
એફપીઓ થકી કરી. હા, અમારા કોઈ વ્યક્તિગત નહીં, પણ મોતીસરિયા ફાર્મર પ્રોડ્યુસર કંપનીના નામે અમે એપ્લાય કરી ગવર્મેન્ટની અંદર.
અચ્છા. હમ હમ હમ
એને જેની જે એડમિનિસ્ટ્રેશન હક ગવર્મેન્ટે NDDBને આપેલા છે.
હમ હમ હમ
અમે NDDBમાં આ એપ્લિકેશન કરી, અમારી અરજી મંજૂર થઈ ગઈ અને સબસિડી પણ આવી ગઈ.
હમ હમ હમ
અમારે અત્યારે 50 લાખ રૂપિયા આવી ગયા.
અચ્છા. હા
હવે બીજા એક 50 લાખ આવશે એટલે કન્સ્ટ્રક્શન માટેની જે સબસિડી છે એ મળી જશે.
હા, બરાબર. તો પશુ,
પછી ગાયો માટે ફરીથી પાછી 1 કરોડ રૂપિયા સબસિડી આવશે.
અચ્છા, ગાયો ખરીદવા માટે તમારે પછી કોઈ
હા હા, ગાયો ખરીદવા માટે જે અમે દાખલા તરીકે આપણે
તમે આ ભેંસોનો ફાર્મ બનાવવાના છો એચએફનો?
ને ગાયોનું એચએફનું જ બનાવવાના છે, એચએફનું જ.
ફક્ત એચએફ ગાયો? કેમ એચએફ પસંદ કરવાનું કારણ?
કેમ એચએફ પસંદ કરવાનું કારણ, અત્યારે હાલ જુઓ તમે કે તમે દેશી ગાય રાખો તો પરવડતી નથી.
હમ હમ
કેમ નથી પરવડતી? એનું દૂધ જ ઓછું છે અને વાસળી જે આવે એ પણ કામની ઓછી ઉપયોગી આવે, દૂધ એનું ઓછું હોય છે.
અચ્છા. હા, અચ્છા, ઓછી માત્રામાં દૂધ આપતું હોય. હમ
પણ જે હવે આપણે ફોરેનની અંદર આ સિમેન્ટ ડેવલપ કરેલા છે.
અચ્છા.
આપણે દાખલા તરીકે ગુજરાતમાંથી આપણી જે ગીર ગાય હતી એ ગીર ગાયની નસલ બ્રાઝિલવાળા લઈ ગયા, બરાબર?
હા, ભાવનગર બ્લડ લાઈન લઈ ગયા.
એ જે બ્રાઝિલવાળા લઈ ગયા અને ત્યાં આગળ એમને એ બ્રીડને ડેવલપ કરી, અત્યારે ગીરલેન્ડોના નામથી ઓળખાય છે, જેનું દૈનિક દૂધ 35થી 40 લીટર છે અને એક ટંકનું સરેરાશ શરૂઆતના ગાળા દરમિયાન 20થી 22 લીટર પર ટંક હોય છે, બરાબર?
હા હા હા, ગીર લડતે ઓળખે. હમ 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 છે. હમ હમ હમ
એટલે શરૂઆતના 3-4 મહિના તો એ વધારે દૂધ આપે, પાછળ જતાં એનું સરેરાશ એનું પાછલા 4 મહિના પછી એ સરેરાશ દિવસનું 20 લીટર 25 લીટર દૂધ હોય જ છે.
હમ હા હા, દિવસ, હા, 20-25.
પછી ધીરે ધીરે એને ઓછું કરીને પાછું આપણે નવેસરથી પ્રેગ્નેન્ટ બનાવવાની હોય, પ્રેગ્નેન્ટ બની ગયો તેને નવા વેતરમાં વધારે દૂધ લેવું હોય ને તો 2 મહિનાનો પિરિયડ એને આપવો પડે, ડ્રાય પીરિયડ કહેવામાં આવે છે.
હમ હમ આપો, ડ્રાય પીરિયડ જેને કહેવાય. હા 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 હા, સરસ સરસ સાહેબ, બહુ સારી વાત કરી કે એચએફ ગાયની અંદર ઘણી વખત કોઈ એટલા બધા દૂધ આપણને વધારે સારું મળી શકે.
હવે એમાં હું તમને એક વાત કરું કે એચએફ ગાય તમે કીધું ને કે કેમ પસંદ કરી, એચએફ ગાયની અંદર દુનિયાના દેશો અમેરિકા, ઇંગ્લેન્ડ, જાપાન, જર્મની, ડેનમાર્ક, બીજા ઘણા બધા, ઇઝરાયેલ, આ બધી એચએફ ગાયો છે.
અને હા હમ ડેનમાર્કે જે હોય એમ. હમ
ઇઝરાયેલ દેશ કેવો છે, આપણા કરતાં વધારે ગરમી વધારે ગરમી છે આપણા કરતાં, છતાં પણ ત્યાં એચએફ નભે છે.
હમ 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 હમ
પણ એનું કારણ છે કે એ નભવાનું કારણ તેની જે જમીન છે ને, એ જમીન બહુ ફળદ્રુપ છે અને એ ફળદ્રુપતા એમણે ટકાવી રાખી છે, કારણ કે છાણિયું ખાતર એમને વિપુલ માત્રામાં છે, એટલે જમીનની અંદર એમને રાસાયણિક ખાતરનો પ્રયોગ કર્યો નથી.
હમ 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 હા હા હા
એટલે એમની જે પાક છે ને એ પૂરેપૂરા પૌષ્ટિક મૂલ્યવાળા પાક થાય છે. એટલે ખોરાક જે જોઈએ પશુઓને ચારો, એ લીલો ચારો અને સૂકો ચારો એ પૌષ્ટિક મળે છે.
હમ
એટલે ત્યાં જે દૂધ મળે છે એચએફ ગાયનું એ પણ 4થી 5 ફેટનું મળે છે.
હમ હમ
એટલે પૌષ્ટિક મૂલ્ય એનું છે.
છે.
આપણે ત્યાં એનું મૂલ્ય નથી, કેમ કે આપણી જમીન ખરાબ કરી નાખી છે રાસાયણિક ખાતરે.
હમ હમ હમ
એટલે જે પાક પેદા થાય છે એની અંદર ન્યુટ્રિશન મૂલ્યની જગ્યાએ યુરિયા અને ડીએપી ખેંચાઈ આવે અને પરિણામે આપણે ત્યાં ઢોર બીમાર પડવાના, માટી ખસી જવાના, આ બધા ઘણા બધા પ્રશ્નો સર્જાય છે.
હા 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 બીમાર પડે. હા, સાચી વાત, સાચી વાત. સાહેબનું કેવું વાત સાચી છે કે જો આ શંકર ગાયનું એચએફનું દૂધ ખાવાથી બીમાર કોઈ પડતા હોય તો ડેનમાર્ક, ઇઝરાયલ આ લોકો હોત જ નહીં અત્યાર સુધી, કારણ કે એ લોકો <laughs> ખાલી અમેરિકા બધા ખાલી થઈ ગયા હોત.
હા, આ ખાલી થઈ ગયું હોત.
પણ આપણે બધા હવાબાજી વાતો કરતા હોય છો, આપણે કોઈ તથ્ય વગરની વાત કરતા હોઈએ છીએ, એટલે આપણે એમાં નથી પડવું. પણ સાહેબ, હવે મારો છેલ્લો પ્રશ્ન તમને એવું છે કે કદાચ કોઈ નાનો પશુપાલક હોય કે 2-3, એમને NDDBની અંદરથી આવા કોઈ, તમે તો 4 કરોડની તો કોઈ લઈ કદાચ ન શકે, પણ કોઈ 2-3 મિત્રો ભેગા થઈ અને એમણે કોઈ સારો 20-25 લાખ 50 લાખની કોઈ સબસિડીવાળો કોઈ પ્રોજેક્ટ લેવો હોય તો એવું.
હા બોલો. હા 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 હા. હવે સરકારે શું કર્યું, આના ઉપર જ વાત કરી કે આ મોટા ખેડૂતોનો પ્રશ્ન, આરે ફાર્મ છે મોટા ખેડૂતો માટેનો, અથવા તો મોટા ખેડૂતો ભેગા થઈને બનાવી શકે એવો ફાર્મનો પ્રોજેક્ટ છે.
હા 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 ફાર્મ ફાર્મ હમ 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 હમ
પણ નાના ખેડૂત દાખલા તરીકે ભલે તમે 15 વીઘાના ખાતેદાર હો તો 50 ગાયોનો એક પ્રોજેક્ટ છે સરકારનો, 50 ગાયોનો, જે બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ જ છે અને 50 ગાયો ઉપર સરકાર એને મંજૂરી આપે છે.
હમ અચ્છા. હા હા અચ્છા. હમ હમ
એમાં તમારે 20% તમારે કાઢવાના છે, 50% સરકાર આપે છે.
અચ્છા. અચ્છા.
અને બાકીની જે લોન, બાકીની રકમ જે છે 1 કરોડનો પ્રોજેક્ટ છે એ રહ્યો, 1 કરોડની અંદર 50 લાખ સરકાર આપે, 50 લાખ બેંક અને તમારે કાઢવાના.
30% છે. હા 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 તમારે કાઢવાના
એટલે તમે એમાં 15-20, 12થી 15 લાખ રૂપિયા કાઢો તો પણ તમારે બાકીની લોન સરકાર બેંકની થઈ જાય અને 50 ગાયોનું બ્રીડ મલ્ટિપ્લિકેશન ફાર્મ તમારા ફાર્મ ઉપર, તમારા ખેતર ઉપર ડેવલપ થઈ શકે.
થઈ જાય. હા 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 હમ હમ વાહ વાહ, સરસ મિત્રો. તો કોઈને કદાચ હા
અને એના સિવાય બીજું પાછું તમને કહું, એના સિવાય 12 પશુઓનું પણ છે.
હા 12 દુધાળા પશુનું.
12 દુધા પશુઓનું સરકારે એક સરસ મજાની યોજના કાઢી છે કે જેની અંદર સરકાર 1.5 લાખ રૂપિયા શેડ બનાવવા માટે આપે છે.
હા એ તો હા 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 અચ્છા, હા, સરસ.
હા, એમાં કોઈ જાતની એમની શરત નથી.
હા હા હા, કરો.
પશુપાલન કરો. સરકારનો ઉદ્દેશ શું છે કે પશુપાલન કરશે તો છણ મળશે, ખાતર મળશે અને ખેતર સુધરશે.
હમ હમ સારી ખેતી, સારી ખેતી થશે. જમીન જમીન.
ખેતર સુધરશે તો પાક સારો સુધરશે.
હા હા હા. મિત્રો, સાચી આ 12 દુધાળા પશુ ઉપર આપણો એક વિડીયો છે, તમે જોઈ લેજો, બરાબર. અને આપણે આની પછી એક વિડીયો સોરી આવવાનો જ છે 12 દુધાળા પશુનો. એ બહુ ખરેખર જો તમે 12 દુધાળા પશુપાલન કરો છો અને 12 દુધાળા પશુનું તો તમે મતલબ એક સહાય જેવું જ છે, બરાબર છે.
સહાય જ છે સરકારને.
અને એક ઉછીના પૈસા તમને વાપરવા માટે આપે એવી ટાઈપનું બહુ સારું છે, સબસિડીવાળું છે. એ જો તમે ન લીધું હોય તો આપણે પશુપાલન ક્યાંક ને ક્યાંક મિસ કરતા હોઈએ એ ટાઈપનું છે. તો હવે સાહેબને ખાલી એટલું પૂછીશું, સાહેબ, આ જે તમે શેડ બનાવ્યો છે કેટલાથી કેટલા બાય છે? આમ કેટલા બાય છે ને આમ કેટલા બાય છે એમ?
આ એક 260 ફૂટ છે.
260 ફૂટ.
હા, આમ છે 100, 200, 210 ફૂટ છે.
અને આમ પેલી બાજુ 200 ફૂટ હશે બરોબર, 210 ફૂટ.
હા, બધી જગ્યા છે, અંદર આવવાની જગ્યા છે ગાયોને.
વચ્ચે આવવા જવા માટે જગ્યા રાખે આની આ. હા, હમ હમ હા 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 હા, અહીંયા થોડો આમ લાવો.
આવો બતાવું જરા. આ જે છે ને ગાયોને ફ્રીલી બેસવા માટેની જગ્યા આ રહી.
અચ્છા, ઓકે, હા હા, બરાબર, ડન.
આ જગ્યા ગાયોને બેસવા માટે.
હા હા,
આ જગ્યાની અંદર ગાય ઊભી રહેશે.
બરાબર, ડન છે.
હા, અહીંયા એને પાણી પીવા માટેની ટબ આવશે, અહીંયા પાછળ આવે રહી.
હમ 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 ટપ આવશે પાછળ. અચ્છા, ઓકે, હા
હા, આ જે છે એનું આ ગમણ છે આ રહી.
હા હા, અચ્છા,
આની અંદર ટ્રેક્ટરથી તમારે ઘાસચારો નાખવામાં આવશે.
હા, અચ્છા, ઓકે, હા હા, ડન.
આ જે છે ને આટલો ભાગ એની અંદર આ બાજુ અહીંયા ઊભી રહેશે, પેલી બાજુથી આમ ઊભી રહેશે.
હા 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 હા, જે ભાગ છે, હા હા, આવું રહેશે. ગુડ, સરસ.
આ પાછું ઊભું રહેવાનું આવ્યું. આ જગ્યા ઊભું રહેવાની છે, સમજાય કે નહીં?
હા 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 હા, સમજી ગયો.
અને એના પછી જે આ છે એ ગાયોને ફરવા માટે જ છે.
અચ્છા, હરવા ફરવા માટેની જગ્યા જે છે.
હરવા ફરવાની જગ્યા છે, બેસવા માટેની જગ્યા.
બરાબર. અને એવો ને એવો સામે પેલી બાજુ બીજો પ્રોજેક્ટ.
આવો ને આવો પેલી બાજુ છે.
હા હા, હમ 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 હમ
આ જે વચ્ચેની જગ્યા છે ત્યાંથી ટ્રેક્ટર આવે, આમ ફરી અને એના પેલામાં ચાર નાખી દેશે.
અચ્છા, સરસ, બહુ સરસ, વેરી ગુડ, સરસ.
હા,
મતલબ આજુબાજુ ઝાડખા પણ વ્યવસ્થિત વાવી દીધા છે એટલે.
આ જે આ વાયા ને મેં આ ચાલુ કર્યું છે, વૃક્ષારોપણ કરીશ.
હા હા, બહુ વૃક્ષારોપણ તમે કરી દીધું છે એટલે આ લીમડા છે, મતલબ બહુ ખુલ્લી જગ્યા છે, સ્પેસવાળી છે.
હા,
અને સામે જે છે એ ઘાસચારો ભરવા માટે ગોડાઉન છે.
એ ઘાસચારાનું જ ગોડાઉન છે.
અચ્છા, અંદર.
હા, અહીંયા જવું હોય તો આપણે જતા આવીએ.
હા, એ બનાવવાનું કારણ?
એ ઓફિસ અને મેં એ જે છે એ ગાયોને દોવા માટેનું પાર્લર છે, જ્યાં આગળ હા પાર્લર બનાવવાનું છે.
હા હા, હમ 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 અચ્છા, ત્યાં બનાવવાનું પાર્લર. ઓકે,
અત્યારે આ બધું અંડર કન્સ્ટ્રક્શનની અંદર ચાલી રહ્યું છે.
અચ્છા, હા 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 હા,
પણ આપણે સરકારની યોજનાનો લાભ લીધો અને અમે જો ના લઈએ તો બીજા કોણ લેવાના છે?
હમ <laughs> સાચી સાચી વાત,
હા, અમારા જેવા જાગૃત ખેડૂતો જો આ રીતે ના સ્વીકારે તો બીજા સ્વીકારીએ કોણ જ નથી.
સાચી વાત, સાચી વાત. પણ એટલા માટે મેં સાહેબ પહેલો વિડીયો બનાવ, મેં કીધું આ વિડીયો બનાવવો જરૂરી છે, કેમ કે લોકોને પણ ખબર પડે કે આવી કોઈ સહાય છે. અને કોઈ લઈ પણ નથી શકતો, કારણ કે આટલા કાગળિયા ભેગા થાય જ નહીં. સબસિડી લેવી ને NDDBની અંદરથી તો તમારે એક એક 0.0% કામ આપવું પડે.
પણ જો આટલી કડકાઈ ના રાખે ને તો ખેડૂતો ભ્રષ્ટાચાર કરી નાખે, બરાબર?
હા હા હા, 100%, 100% બની શકે.
એટલે આપણે સરકારનો જે ઉદ્દેશ છે ને, એ સરકારનો ઉદ્દેશ સારા પશુઓ પેદા કરવા અને બીજા નંબરના બધા દૂધનો વિકલ્પ પછીનો છે.
હા હા, એને હા, ખરી વાત છે. હા હા
પછી ત્રીજા નંબર પર સોણનો પ્રશ્ન બીજા નંબરનો છે.
હમ હમ
બીજા જે આવકો છે એ ગૌણ છે, પણ મેઇન ઉદ્દેશ છે નસલ સુધારણા.
હમ, સાચી વાત છે.
તો નસલ સુધારવી હશે તો આ કરવું જ પડશે, બ્રીડ કરવું જ પડશે.
રાઈટ રાઈટ. આ મતલબ અહીંયા મિલ્કિંગ પાર્લર બનશે એમ?
આ મિલ્કિંગ પાર્લર બનશે.
અચ્છા, સરસ.
હા,
અહીંથી મતલબ આ બાજુ પણ ગાયો આવશે ને આ બાજુ ગાયો ઊભી રહેશે.
અહીંયા આગળ 12 ગાયો ઊભી રહેશે, આ બાજુ 12 ગાયો ઊભી રહે.
હા, કેટલી ગાયોનું મિલ્કિંગ પાર્લર બનશે?
આ 24 ગાયોનું એકી સાથે 24 ગાયો દોઈ શકાય એવું પાર્લર છે.
હા, વાહ, સરસ. મતલબ 200 ગાયો હોય તો 2 કલાકની અંદર,
200 ગાયો તો 2-3 કલાકની અંદર, 2 કલાકની અંદર નિકાલ થઈ જાય.
2 કલાકમાં દોવાઈ જાય. વાહ, સરસ. અને આ બાજુમાં જે ઓફિસ બનાવી છે?
આ ઓફિસ છે.
અચ્છા, મતલબ તમારે બેસવા માટે કર્મચારીઓને કે બીજા કોઈ અધિક.
હા હા, કર્મચારીઓને બીજા ગેસ્ટ આવે એના માટે એની સરસ વ્યવસ્થા કરી છે.
હા હા. મારે એક આગળ પ્રશ્ન કરવો છે કે હવે આ જે દૂધ છે એ તમે ડેરીમાં આપવાના છો કે બધું દૂધ?
ડેરીમાં જ આપવાના. શરૂઆતમાં અમે ડેરીમાં જ આપશું અને પછી એમ લાગે કે ભાઈ અમારે કંઈક અમારું પ્રોડક્શન કરવું છે તો અમે પ્રોડક્ટ કરશું, પણ પહેલો પ્રાયોરિટી અમારે dairy છે.
હા, પ્રોડક્ટ. હા હા. હમ હમ
એટલા માટે કે ડેરીએ અને ગવર્મેન્ટે જે અમૂલ ફેડરેશન છે એ મહત્તમ ભાવ આપે છે, એટલે આપણે એને સહાય કરવી પડે.
હમ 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 આપે છે, 100%. બરાબર, ડન.
અને એ પણ રાષ્ટ્રીય સંપત્તિ છે અને આપણી બ્રાન્ડ છે, ગુજરાતની બ્રાન્ડ છે અમૂલ, એટલે સમગ્ર દેશની બ્રાન્ડ છે.
સંપત્તિ છે, 100%. આપણી જ સંપત્તિ છે, બ્રાન્ડ છે, દેશની, સમગ્ર દેશની બ્રાન્ડ છે.
આપણને એના ઉપર ગૌરવ હોવું જોઈએ અને એ ગૌરવને વધારવા માટે આપણે સહયોગ કરવો જરૂરી છે.
અત્યારે ગૌરવ કરવો જરૂરી, 100%, 100%, 100%.
હા
સાહેબની વાત કે ભાઈ જે આપણી સંપત્તિ છે એ આપણું ગૌરવ કહેવાય, કે જે અમૂલ છે એ આપણી સંપત્તિ છે.
હા
જેમ બનાસ જે અત્યારે કે એ અમૂલનું પણ હૃદય કહેવાય, હાર્ટ કે.
હા. હવે બીજું એક ખાસ કહેવું છે કે જે આપણા જે કૃષિ મંત્રી હતા
હમ
અને આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કૃષિ મંત્રી શ્રી રૂપાલા સાહેબ, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, કે જેને આ વિઝન કર્યું કે ભાઈ આ કરશું ને તો ખેડૂતો સુખી થશે, પણ એના માટે ખેડૂતો હજુ પૂરેપૂરા જાગૃત થઈ શક્યા નથી.
સુખી થશે, જાગૃત નથી.
એટલે એમનો જે વિચાર છે ને એ પાયાનો વિચાર છે. એ જે ખેડૂત તરીકે, એ પોતે ખેડૂત છે, એટલે એમને પાયાના ખેડૂત તરીકે આ વિચાર્યું કે જો આવું કરશું ને તો મહત્તમ આપણને ખાતર મળશે અને દૂધ મળશે અને સારી જાતના ઓલાદો હશે તો ખેડૂતો જેટલા ઢોર રાખે એને સ્વતંત્ર વ્યવસાય કરશે ને તો પણ એને પાલવશે.
ખેડૂત. હમ હમ પાલવશે, સાચી વાત છે. મિત્રો, મજા આવી ગઈ સાહેબ જોડે વાત કરવાથી. અને સાહેબે ઘણું, સાહેબ જોડે નોલેજ બહુ છે, ઘણું બધું છે. તમે રૂબરૂ કદાચ આવો તો મળી શકો છો. થરાની અંદર સાહેબ રહે છે, MD Patel નામ છે, અહીંયા બધાય એમને ઓળખે છે, બરાબર. કોલેજની અંદર 40 વર્ષ નોકરી કરી, પ્રોફેસર તરીકે નોકરી કરી છે સાહેબે.
હા,
તો અમારો બસ એક ઉદ્દેશ્ય એ હતો કે સાહેબના બે દીકરા છે, હિમાંશુ પટેલ અને સંદીપ પટેલ, જેનો આપણે આગળ વિડીયો જોયો, એ બે 15 વર્ષથી પશુપાલનની અંદર છે ને એમણે કંઈ સારો વિચાર આવ્યો કે ના, આપણે હજી આનાથી કંઈક થોડુંક મોડિફાઈ કરીને વ્યવસ્થિત સારું કરવું છે. એટલે એમણે શોધ્યું કે ગૂગલની અંદર કે આવું આવું ક્યાં, સાહેબને તો બધી ખબર જ છે કે કઈ જગ્યાએથી કઈ રીતે આપણે કશું કરી શકાય.
હા, સારું.
તો એ ગોકુલ મિશન યોજના અંતર્ગત એમણે આ જે બીએફએફ, બીએફએમ ને સાહેબ, BMF, sorry, BM, હા, બીએમએફની અંદર જે આ પ્રોજેક્ટ જે છે એ વ્યવસ્થિત રીતે એમણે જાણી જોયું અને સહિયારા એમના જે નીચે પાર્ટનર હતા, 10-11 પાર્ટનર થઈ અને વ્યવસ્થિત રીતે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે.
BMF, breed multiplication farm.
અને શોર્ટ ટાઈમની અંદર આપણે જ્યારે આ ડેરી ફાર્મ ચાલુ થશે એટલે હું તમને આપણી જ ચેનલ ઉપર આ વિડીયો બતાવીશ. એટલે મિત્રો, કેવો લાગ્યો વિડીયો? ધન્યવાદ, thank you so much.